સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ વૃદ્ધમાંથી યુવાન થવું અને આ અલખ વાર્તાના, પરમાર્થ વાર્તાના અગ્રેસર આગળ અગ્રેસર થવું. પૂજ્ય શ્રી સોભાગભાઈ પરત્વે આ ઉદ્ગાર વચનામૃત 170માં પરમ કૃપાળુદેવ પોતાની દશા પ્રકાશતા લખે છે કે આત્મા જ્ઞાન પામ્યો એ તો નિસંશય છે. ગ્રંથિભેદ થયો એ ત્રણેય કાળમાં સત્ય વાત છે. નિર્વિકલ્પતા તો છે જ, પણ નિવૃત્તિ હોય તો બીજાના પરમાર્થ માટે સુયોજિત રીતે પગલાં ભરી શકાય. જોકે તીર્થંકર થવું નથી, પણ તીર્થંકરે કર્યા પ્રમાણે કરવા ઈચ્છા છે. પોતે તરે, બીજાને તારે, તે માર્ગ પ્રભાવના માટે તીર્થંકરો ગણધર સ્થાપે. અહીંયા બીજા મહાવીર સોભાગભાઈને ગણધર તરીકે સ્થાપે છે. ભગવાન મહાવીર કરતાં ઇન્દ્રભૂતિ ગૌતમ પણ 7 વર્ષે મોટા હતા. ઇતિહાસની અહીં પુનરાવર્તિ થઈ છે. ગૌતમ ગણધર પ્રશ્ન પૂછે, ભગવાન મહાવીર જવાબ આપે, ગૌતમ પૃચ્છા. અહીં સોભાગભાઈ પ્રશ્ન પૂછે, બીજા મહાવીર પરમ કૃપાળુદેવ જવાબ આપે, સોભાગ પૃચ્છા. પરમ કૃપાળુદેવની ઈચ્છા નાનપણથી જ એક સાચો ધર્મ મહાવીરનો મૂળ માર્ગ પ્રવર્તાવવાની હતી. કાળજામાં કંઈક ભેર્યા કોડજો. નવપદ ધ્યાનની વૃદ્ધિ કરવી છે. નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારો. રાજ્ય સદા મુજ એ જ મનોરથ ધાર થશે અપવર્ગ ઉતારો. અપવર્ગ મોક્ષ માર્ગના મુસાફરોને વહેલા વહેલા મોક્ષે પહોંચાડવા છે. યથા હેતુ જે ચિત્તનો સત્ય ધર્મનો ઉદ્ધાર રે થશે અવશ્ય આ દેહથી, એમ થયો નિર્ધાર રે, ધન્ય રે દિવસ આહો. 20મે વર્ષે લખ્યું, જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. આખી સૃષ્ટિમાં ચારે દિશાએ પર્યટન કરી ફરી મહાવીરનો મૂળ માર્ગ ફેલાવવો છે. તેમને આ કામ માટે ચુનંદા માણસોની જરૂર છે. લખે છે, હમણાં જે શિષ્યો કર્યા છે તેને સંસાર ત્યાગવાનું કહીએ તો ખુશીથી ત્યાગે એમ છે. અદ્ભુત શક્તિવાળા એવા 100-200 ચો તરફથી તૈયાર કરવા છે. આ અંગે તેમની નજર પોતાના બનેવી ચતુર્ભુજ બેચર પર હતી. તેઓ અધ્યાત્મ રસિક હતા. તેઓનો ક્ષયોપશમ ઘણો જ હતો. યાદશક્તિ એવી કે ગણિતના મોટા મોટા દાખલા, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર તેઓ પણ મોઢે ગણતા. સમજુ અને વિચક્ષણ પણ હતા. મન મેલાપી સત્સંગ આપે એવા જણાતા હતા. સમય જતા તેઓ વ્યવહારમાં જ ગળાડૂબ પડી ગયા અને પરમ કૃપાળુદેવે પરમાર્થ મૈત્રી ન હોવાથી પત્ર વગેરેથી પણ સંપર્ક કરવાનું બંધ કર્યું, જેનો ઉલ્લેખ વચનામૃત 202માં સ્પષ્ટ છે કે સંસારી સંબંધ અનંતવાર થયો છે, તે વાટે હવે વધુ સંબંધ વધારવા રસ નથી. બીજી નજર પરમ કૃપાળુદેવની મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી પર હતી. તેઓ વેદાંતિ સાક્ષર હતા.
સત્સંગના ઈચ્છુક અને સત્સંગ યોગ્ય જીવ હતા. આત્મજ્ઞાન અને આ કાળે પણ પૂર્વજન્મનું જ્ઞાન થઈ શકે તે અર્થે પત્ર વાટે પૂછતા. યુવા રાજ એવા પરમ કૃપાળુદેવ હર્ષભેર જવાબ આપતા. રૂબરૂમાં પણ સમાગમ થયો. ગહન દશાના પત્રો, પૂર્વભવ જાતિ સ્મૃતિ જ્ઞાનનું હોવાપણું અને તેનું મહાત્મ્ય તે કોને અને કઈ રીતે સંભવે તે અંગે પણ લંબાણપૂર્વક વચનામૃત 64માં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે. સંપ્રદાયનો મતભેદનો આગ્રહ પણ ન કરવો અને તે નથી જ એવા ખુલાસા પણ કર્યા. પરમ કૃપાળુદેવે સમજાવ્યું કે ઉંમર, જાતિ વગેરેને મહાત્મ્ય ન આપતા ફક્ત જ્ઞાનને મુખ્ય ગણી સત્સંગ કરવો અને સત્સંગ વધારવો. પણ સામાન્ય રીતે જાતિ વૃદ્ધતા, પર્યાય વૃદ્ધતા, વયવૃદ્ધતા વચ્ચે આવે જ. આ બધા કારણોને લઈને અને ભવિતવ્યતાને લઈને તે મનસુખરામ સૂર્યમ ત્રિપાઠી પણ હાથ ન લાગ્યા. ત્રીજી નજર ધર્મજના કબીરપંથી શ્રી અંબારામ પ્રત્યે હતી. ત્યાગી વૈરાગી જીવ અને ભક્તિ ભજનમાં સમય ગાળતા. અંતરંગ દશાથી નિર્મલતાને લઈને ઉઘાડ પણ થયો અને અમુક લબ્ધિઓ પણ તેઓને પ્રગટી. જાતિ સ્મરણ જ્ઞાનથી પરમ કૃપાળુદેવને પોતાને જાણ કે એ પોતાના પૂર્વભવના ગુરુભાઈ છે. જોકે સર્વજીવ પ્રત્યે સમદ્રષ્ટિ, પણ આ કારણને લઈને પરમાર્થને પૂર્વનો તેને લીધે તેઓ વધારે આકર્ષણનું કારણ બન્યા. એક લાંબો પત્ર વચનામૃત 167 લખી, જેમાં પોતે જ્ઞાનાવતાર છે તે મુજબ 14 14 વાર લખી, વ્યવહારમાં બેઠા છતાં વિતરાગી દશાના ધારક છે એમ પ્રકાશી, છેલ્લા ભાગમાં એમ પણ દર્શાવ્યું કે તેઓ અંતરંગ દશાએ તો મુક્તાત્મા જ છે, પણ સવિજીવ કરું શાસન દશાના ભાવ અને ઉદયને યોગે પરમાર્થ પ્રકાશવાનું કામ બાકી છે, જે નિસ્પૃહતાથી કરવું છે. આ મુજબ જણાવી કરી લંબાણપૂર્વકની સમજ આપી ખંભાતના પૂજ્ય શ્રી અંબાલાલભાઈ અને તેઓના સત્સંગી ભાઈ ત્રિભુવન માણેકચંદ અને ભાઈ કિલાભાઈ ગુલાબચંદને તેઓ પાસે પરમાર્થ સંદેશો લઈ પાઠવ્યા. અને આગળ જતા સ્વયં કૃપાળુદેવ પણ ચરોતરના ખંભાત નડિયાદને રસ્તે આવેલ ધર્મજ ગામે અંબારામના મઠ આશ્રમમાં પધારેલ. યાદગીરી રૂપે પરમાર્થ નિમિત્ત કારણ પોતાનો ફેટો પણ આપી ગયેલ, જે મુમુક્ષુઓને દર્શન અને ઇતિહાસ તાજો થવાનું નિમિત્ત હતું. ત્યાગ વૈરાગ્ય ચિત્તને લઈને ભક્તિભજનના બળને લઈને ધર્મજના આ અંબારામે 100 જેટલા ભક્તિના પદ પણ રચેલ, જે આગળ ઉપર અંબારામની વાણી તરીકે બહાર પડેલ, જે પૂજ્ય શ્રી મગન બાપાએ બતાવેલ. એ ફેટાના દર્શન પણ કરેલ, તે પણ પૂજ્ય મગન બાપાએ સત્સંગ સમાગમમાં ઇતિહાસ તાજો થાય તે રીતે વાત કરેલ. પણ સત્સંગ સમાગમનો અભાવ અને પરમાર્થ દ્રઢતાની નબળાઈ આગળ જતાં તેઓ દોરા ધાગા મંત્રતંત્રમાં પડી ગયા અને જ્ઞાન વમાઈ ગયું.
આજે તે યાદગીરી રૂપે આશ્રમ, મઠ વગેરે કાંઈ રહ્યું નથી. તે રીતે આ અંબારામ પણ પરમાર્થ પ્રભાવનામાં ખપમાં આવ્યા નહીં. છેલ્લે રહ્યા એકમાત્ર પૂજ્ય શ્રી સોભાગભાઈ. પહેલેથી છેલ્લે સુધી ખરું પાત્ર નીકળ્યા અને તેમણે ધર્મ પ્રભાવનાનો ઝંડો હાથમાં ઝાલ્યો. અને પરમ કૃપાળુદેવ વચનામૃત 170માં તેઓને લખે છે, વૃદ્ધમાંથી યુવાન થવું અને આ અલખ વાર્તાના અગ્રેસર આગળ અગ્રેસર થવું. વચનામૃત 258માં લખી જણાવ્યા મુજબ તૃષાતુરને પાયાની મહેનત કરજો અને અતૃષાતુરને તૃષાતુર થવાની જિજ્ઞાસા પેદા કરજો. સોભાગભાઈ અને ડુંગરશીભાઈ વિશે ઉલ્લેખ કરતા ખંભાત ક્ષેત્રે આજના રાજછાયામાં પરમ કૃપાળુદેવ બોધમાં જાહેરમાં પ્રકાશેલ કે તેઓની જમણી બાજુએ શ્રી ગૌતમ ગણધર અને ડાબી બાજુએ સુધર્મા ગણધર છે. એ વચ્ચે કોણ હોય તે વાચક શ્રોતાને પ્રતીત કરવાનું રહ્યું. પૂજ્ય સૌભાગભાઈએ પરમ કૃપાળુદેવને મન માનીતો સત્સંગ આપ્યો. પરમ કૃપાળુદેવને પોતાની આત્મા સંબંધી વાતો પૂછનાર અને સાંભળનાર મળ્યા. સોભાગભાઈ તમને પત્રમાં પૂછતા, હમણાં તમારી દશા કેમ વર્તે છે? પ્રત્યુત્તરમાં પરમ કૃપાળુદેવ પોતાની આત્માની દશા લખે, જે આપણને 255 જેટલા પત્રો વાટે અપૂર્વ બોધ રૂપે હાંસલ થઈ. જે એક એક પત્ર માટે સોભાગભાઈ અને સાયલાના મુમુક્ષુઓ ઝૂરતા અને મોરલો વરસાદની રાહ જોઈએ તેમ રાહ જોતા, તે પત્રો આપણને સહજ સહજમાં મળી આવ્યા છે, 1000 જેટલા. જે પૂર્વકર્મથી આવું બની આવ્યું તે પૂર્વકર્મને નમસ્કાર હો, નમસ્કાર હો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.